મારું નામ ગોહિલ ખુશીબા મહાવીરસિંહ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું આજે તમને બધાને પ્રજાસત્તાક દિવસ વિશે થોડું કહેવા માંગુ છું. અદમ્ય સાહસ અને શૌર્યથી ભારત માતાની રક્ષા કરનાર, અદમ્ય સાહસ અને શૌર્યથી ભારત માતાની રક્ષા કરનાર દેશના આ વીર જવાનોને પ્રજાસત્તાક દિવસ પર મારા કોટી કોટી વંદન. છવ્વીસમી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. પંદરમી ઓગસ્ટના દિવસે આપણો દેશ આઝાદ થયો. ત્યારબાદ દેશનું બંધારણ ઘડવા માટે બંધારણ સમિતિની રચના કરવામાં આવી. તેના અધ્યક્ષ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. આ બંધારણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું. આ દિવસથી ભારત દેશ સાર્વભૌમ પ્રજાસત્તાક બન્યું. ત્યારથી દર વર્ષે ભારત પ્રજાસત્તાક દિવસને રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવાય છે. વિશાળ ગગને લહેરાતો એ તિરંગો અમારી શાન છે. વિશાળ ગગને લહેરાતો એ તિરંગો અમારી શાન છે. તારા રક્ષણ કાજે તો લાખો જાન કુરબાન છે. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે સવારે શાળાઓમાં અને સરકારી કચેરીઓમાં ધ્વજવંદન કરવામાં આવે છે અને ધ્વજવંદનને સલામી આપવામાં આવે છે અને રાષ્ટ્રગીત ગવાય છે. આપણા સ્વાતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં છવ્વીસમી જાન્યુઆરીનું પોતાનું એક વિશેષ મહત્વ છે. ઓગણીસો ત્રીસમાં રાવી નદીના કિનારે કોંગ્રેસના લાહોર અધિવેશન પંડિત જવાહરલાલ નહેરુએ પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી ભારત દેશને આઝાદી નહીં મળે ત્યાં સુધી સ્વાતંત્ર્ય ચળવળ ચાલુ રહેશે. સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક આ બંધારણ તેની સરકાર રાષ્ટ્રપતિએ રાષ્ટ્રધ્વજને વિશ્વનું સૌથી મોટું રાષ્ટ્ર બન્યું. પ્રજાસત્તાક દિવસ એ રાષ્ટ્રીય ભાવનાની પ્રેરણા આપતો તહેવાર છે. એક પંક્તિ રજૂ કર્યા બાદ હું મારા વક્તવ્યને વિરામ આપીશ. હે મેરે વતન કે લોગો, જરા આંખ મેં ભર લો પાની, જો શહીદ હુએ હૈ ઉનકી જરા યાદ કરો કુરબાની.
દાદા નાખી દે તો બુદ્ધિ એક લાફો બે હે ને હવે તો પાછો હાથ હોય. આનું રેકોર્ડિંગ લેવાનું
જય હિન્દ, જય ભારત.
બંધ કર.